Ahmedabad ના વાડજ વિસ્તારમાં ગઈકાલે રાત્રિ દરમિયાન એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સાળાઓએ મળી જીજાની હત્યા કરી નાખી, પાંચમા માળેથી ફેંકી દીધો. આ ઘટનાથી જે રીતે ગંભીર આરોપો થવાની શરૂઆત થઈ છે, આ મામલે મૃતક યુવક છે તેના પિતાનું પણ નિવેદન સામે આવ્યું છે. આમાં કહેવાય રહ્યું છે કે અવારનવાર જે મૃતક યુવક છે તેના તેની પત્ની સાથે ઝઘડાઓ થતા હતા અને તેના કારણે તેની પત્નીએ પોતાના ભાઈઓને જાણ કરી હતી અને આના કારણે જે નવા વર્ષના દિવસે જ આ બનાવ બનતાની સાથે જ ખળભળાહટ મચી ગયો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત થતાં જ દિવાળીના દિવસથી માંડીને અત્યાર સુધી જે એકાએક અલગ અલગ જિલ્લાઓમાંથી હત્યાના બનાવો સામે આવ્યા છે, તેણે ગુજરાતની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન થઈ છે. Ahmedabadમાં પણ ગઈકાલે સાંજના સમયે ભાઈબીજના દિવસે હત્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી ગઈ છે, જેમાં બહેનના ત્યાં મળવા આવેલા ભાઈઓએ પોતાના જીજાની હત્યા કરી હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. હવે આ ઘટનાની વિગતે વાત કરીએ તો ભાવેશભાઈ મકવાણા પોતાના પત્ની સાથે રહે છે. જે વાડજ ખાતે તેમનો ફ્લેટ આવેલો છે ત્યાં ફ્લેટ ઉપર હતા, ત્યારે ભાઈબીજના દિવસે જે મહિલા છે તેના ભાઈઓ તેમને મળવા માટે તેમના જમાઈના ત્યાં પહોંચે છે, વાતચીત થાય છે. આમાં એવા આરોપ સામે આવી રહ્યા છે કે ભાવેશ મકવાણા નામના જે વ્યક્તિ છે તે અવારનવાર પોતાની પત્ની સાથે ઝઘડો કરતા હતા, મારઝૂડ કરતા હતા અને ઘર કંકાસ થતો હતો. જે ઘટનામાં જે મૃતકની પત્ની છે તેમણે પોતાના ભાઈઓને આ બાબતે રજૂઆત કરીને આ જ ઘટનાના સંદર્ભમાં ગઈકાલે જે મૃતક યુવક છે તેના શાળાઓ છે તે ઘરે પહોંચે છે. ત્યારબાદ ભાવેશ મકવાણા નામના વ્યક્તિ છે જે આરોપીઓના જમાઈ છે તેમની સાથે આરોપીઓ બોલાચાલી કરવા લાગે છે, ગુસ્સામાં આવીને મારામારી પણ કરે છે. આરોપીઓ આટલેથી નથી અટકતા, તેઓ પાંચમા માળેથી ભાવેશભાઈને ફેંકી દે છે અને તેમનું મૃત્યુ નિપજે છે. આ ઘટના બનતાની સાથે જ પોલીસ દોડતી થઈ હતી. આ મામલે વાડજ પોલીસને જાણ કરવામાં આવતા વાડજ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ જે ભાવેશભાઈ મકવાણાનો મૃતદેહ છે તે પોસ્ટમોર્ટમ અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ભાવેશભાઈ મકવાણાના પિતાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ કોના પર આરોપ લગાવી રહ્યા છે, કેટલા લોકો સાથે આવ્યા હતા અને શું આખી ઘટના રહી હતી તેમને સાંભળો.
શું નામ તમારું?
મારું નામ મકવાણા બળદેવભાઈ ચેહરાભાઈ.
હા બળદેવભાઈ, એક તમારા ઘરે ઘટના બની છે, શું ઘટના બની છે અને જે મરનાર છે શું થાય તમારે?
જે મરનાર છે મારો પુત્ર થાય છે
હમ.
ને મારો દીકરો.
હમ. શું નામ છે એનું?
એનું ભાવેશ બળદેવભાઈ મકવાણા.
કેટલી ઉંમર છે?
એની ઉંમર 35 જેવી હશે, 32-35.
અને આ મરી જવાનું કારણ શું?
મરી જવાનું કારણ એના દેવાના કારણે એની વહુ કોસ કરતી હતી.
હમ
એની વહુનો 18,000 પગાર હતો, એના મા બાપના હાલે શું હાલે, એ અમના મા બાપને એક રૂપિયો પણ આપ્યો નથી.
હમ કેટલા વાગે ઘટના બની અને ક્યાંથી કેવી રીતે નીચે ફેંક્યા?
એ લોકો અહીંયા આયા એવા મેં કીધું ચા પાણી કરીને વાતો કરીએ ના, મારા છોકરાને મારીને સીધો ઊંચો કરીને ઉપર નીચે નાખી દીધો.
કોણ કોણ હતું જોડે?
એ 7 જણા હતા, એમાંથી 5 જણા કીધા, તમે 5 જણા માન્ય રાખ્યા સાહેબ.
આપણે સાંભળ્યા હતા ભાવેશભાઈ મકવાણાના પિતા, જેમણે આ ઘટનાને લઈને વાત કરી છે, જેમાં ભાવેશભાઈ કંઈ કરતા નહોતા અને તેના કારણે અવારનવાર તેમની પત્ની સાથે તેમનો ઝઘડો થતો હતો અને આ ઘટના બાદ હવે આ જે ભાવેશભાઈના સાળાઓએ હત્યાની ઘટનાને અંજામ આપતા વાડજ પોલીસે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે આરોપ પ્રમાણે ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ દિશામાં હજી પણ પોલીસ કઈ રીતે તપાસ કરે છે અને કેટલા આરોપીઓની ધરપકડ કરે છે તે હવે સમય બતાવશે, પરંતુ આ ઘટના બાદ આરોપીઓ ફરાર થયા હોય તેવી માહિતી મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.